જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને અમારો જો સીધાનું મોઢું ચડી ગયું છે, જો ચોટી બંધવા દેતો નતો તો આમ ભૂત જેવો લીધો છે. અને હાલો બોલો, ક્યાં જાઓ હો?
એમ તો વાત કરાયેલી દેખાવ તું રિઝલ્ટ બબર નહીં આવતું આવશે, બધા આવશે ને
ક્યાં જાઓ છો? ઓકે, પાછા પાછા હવે વિડીયો બનાવે જુઓ.
રિઝલ્ટ બબર નહીં આવશે, આવું આવો રિઝલ્ટ
સારું, આ તમે તો ગાડી ચલાવો ને એટલે તમને એવું દેખાય છે.
એવું છે.
હા,
હા તો મિત્રો જય માતાજી. ઘણા ટાઈમ બાદ આવ્યો છું વિડીયોમાં, લગભગ તો ખબર નહીં મને આવું છું.
ચમ આવો જ છો કો તાણ.
તો મિત્રો આજે આપણે જઈએ છીએ આપણે ઉડિયા રંગીલા ગામમાં. આપણું પ્રોપર ગામ સાબલિયા છે, પણ રહેવાનું બામણવા, રહેવાનું બામણવા મિત્રો. તો આજે બામણવા જઈ રહ્યો છું. હા
અને એને પહેલા બીજું એક કામ છે ને, બીજું એક કામ કરવાનું નહીં,
હા અચ્છા, મોબાઈલ ફૂટી ગયો છે.
સીધા એ તોડી નાખ્યો.
આ સીટલાય મોબાઈલ આમાં ડિસ્પ્લે ફોડી નાખી છે, એટલે પાછું એનું એક કોમકાજ કરવું પડશે. શું કહો તારું?
હમ હોશ કરવાનું
કેમ કે હા હા પણ આમાં બીજું છે કે રીના આપણે ગાડીએ ચલાવવી પડશે.
એટલે ગાડી સામે ધ્યાન રાખો, ખાલી ફોન નહીં બો દેખાવ છો લા, દેખાવ છો લા.
દેખાતો શું નહીં, હું હું દેખાતો જ નહીં,
ના હું રાડો પાડો હો, ચાર ના દેખાવ હો.
હાલ દેખાણો છું, અડધું અડધું મોટું દેખાતું હતું.
સારું, એ તો ચાલો. બોલો બોલો, આગળ આગળ બોલો.
તો તો બોમણા જઈ રહ્યો છું અત્યારે. મોબાઈલ વોશ કરાવવાનો છે. મોબાઈલ વોશ કરીને ડાયરેક્ટ બોમણા. કાળો કપડો પહેર્યો છે, કાળો કપડો મને સારો સૂટ કરે છે, એટલે આપણે કાળો સૂટ કાળો કપડો વધારે પસંદ કરીએ છીએ. સીટલો અંગાત છે અમારા પાછો
પરફેક્ટમાં ફોન આલ દઈએ હોશ કરા.
વડનગરનું બસ સ્ટેન્ડ શું
પરફેક્ટમાં
પરફેક્ટ પરફેક્ટ આવ્યું.
અહીંયા આપણે દુકાનમાં તમે હોશ કરાવો ઈ એનું નામ પરફેક્ટ.
એ આ એક જ હાલવાનું છે ને
તો ઓકે મિત્રો, આપણે વાઘુબા ફોન આલવા જાય, ફોન આલવાનો હોય ને તો એમ પછી આપણે વાત કરીએ ને, ડ્રાઇવિંગ કરતા કરતા વાત કરાય નહીં, પણ વાઘુબાને કશું કહેવાય નહીં.
પતો છતાં પણ વિડીયો બનાવ્યો ભાઈ. આ તો છે ધંધો છે, પૈસા તો કમા પડશે ને.
હમ
સારું વાર છે, દુકાન બંધ સારી વાત છે.
આ તો બુધવાર છે.
બુધવારે ખુલ્લું છે લગભગ, તો અંદાજથી ખુલ્લું.
હા, ખુલ્લું જ હશે, ખુલ્લું જ હશે. તો મિત્રો ચાલો આપણે જઈએ સાંજે અમારે હારી, એટલે આપણે સાડી પહેરી લીધી સાથે. તો ચલો બને રહેજો હા ને વ્લોગમાં, ખુલ્લી જ છે જો. તો જુઓ મિત્રો, વાઘુબા ફોન હોશ કરાવવા જાય હો અને ખબર નહીં એ હઈ પહોંચે વાઘુબા. એ જોય સીધા સીધો સીધો સીધા. શું કરે છે? શું કરે બેટી? ગાડી ચલાવે છે ભાઈ મારું છોકરું તો. તમારે હજુ વાર છે બેટા. ફોન આવ્યો મિત્રો કોકનો.
તો મિત્રો જો આપણે સીધો ગાડી ચલાવતો તો અલ્પા વાઘુભાઈ લઈ લીધી છે હાલ જ, તો પકડી તો રહ્યો સીધો આપણે ગાડી ચલાવે છે બાપ દીકરો. એ ભાઈ ઇન બાપાને બેધીએ પડ્યા છે અમે તો સિદ્ધરાજ આપણે
ફેવરો. ચલો હેઠ બોલો, લાડીએ લાડીએ.
ઉભા રહો, આ તો ઠોકી. સીધા ગાડી ચલાવો. ઓહો,
ચલો હળો, ઓમ ફેરો, ઓમ.
પીપ પીપ કરે બધા. એના એનો એના શું આવું બધું પછી શીખી જા હઈ રોઈ.
ચલો હળો, ઓમ હઈમ, ઓમ ફેરાવ, હઈમ,
આ ટ્રેક્ટર નહીં બેટા.
ઓમ ફેરો, ઓમ.
શૈલેષ તમે રેસ વોસ આલજો અને વળાંક છે રસ્તામાં એની ખાલી તમે પકડો કે તમે હે હે બેટા બાદશાહ
માર્ગ હાચો, બાકી તો બધું રે ખોટું, એક તારો માર્ગ હાચો, સાથી વિના સંગી વિના એકલા જવાના, એકલા જવાના.
ગીતને ચાંદી ચા ફેરવી નાખ્યું. અભી હાલ મિત્રો લાલા પિક્ચર નું લાલા પિક્ચર જે ગુજરાતી મસ્ત મૂવી આવી હવે આપણે કૃષ્ણ સદાય સહાય તે, તો એ મૂવી નું ગીત ગાતા હતા ને આગળ કઈ આવડી નહીં એટલે ગીત બદલી નાખ્યું. તો જો મિત્રો વાઘુભા સરસ મજાના આપણે ભજન પણ ગાયો અને એનો વોઇસ પણ સારો હોય મિત્રો. અને એનો લાડકવા દીકરાના વાળ તો આપણે ઓરાય જ નહીં, રોતા હતી. ચાલો તાણ બને રહેજો બ્લોગમાં. તો મિત્રો આપણે જે અખત ઝોપડીમાંનું મંદિર છે અહીંયા મસ્ત મજાનું, આપણે લીલાપરા જતા રસ્તામાં મંદિર આવવા હાર્યું, તો માતાજીનું બહુ હાથ છે અહીંયા આગળ. અને આપણે માતાજીના દર્શન કરવા આવ્યા છીએ અને ત્રણ રસ્તા પડે છે લીલાપરાથી આપણે આવી ગયા ને અહીંયા ગાડી ઊભી રાખી. સીધા જે જે કરો તમે દર્શન કરવા આવી હું જો એટલે દર્શન કરાવું તમને. અંદર ખાસ દેખાતું નહીં, પહેલા હું દર્શન કરી લઉં મિત્રો, પછી તમને દર્શન કરાવું હો. તો મિત્રો અખતમાનું બહુ હાથ છે ને આપણે અહીંયા આગળ કહેવાય છે કે ખોટી માતાજીનું કોઈ સોગન ખાતું નહીં અને માતાજીનું બહુ હાથ છે. પેલા બે મંદિર છે ને અને અહીંયા આગળ આપણે દર્શન કરી લીધા માતાજીના, બરાબર. વાઘુભા નહીં ઉતર્યા અને અહીંયા દર્શન કરી લઈએ આપણે થોડા. બીજા બે માતાજીના મંદિર અહીંયા આગળ ને એના આપણે અહીંયા દર્શન કરી લઈશું. સિદ્ધેશ્વરીમાં અને અખતમાં ઝાપડીનું મંદિર છે અહીંયા આગળ.
તો મિત્રો, આપણે આવી જશે માતાજીના દર્શન કરવા માટે. જો દર્શન કરી લઈએ આપણે પહેલા માતાજીના બુટ. હા,
જય માતાજી, જય માતાજી, જય માતાજી, મારું ભલું કર.
તો મિત્રો, અમાર કાવ્ય જો શાળાએ ઉપડ્યા હે ને કાવ્યા, મારા દિયરની સોડી થોય એક. આ તાર નામ શું અલી?
નવ્વે.
નવ્યા અને કાવ્યા. તો કાવ્યા શાળાએ ઉપડી. હમ અમે અમે બામણ વાયા હતા ને તે અલી રહું નહીં કાવ્યા, નિશાળ જાવું જો તા સ્વેટર બેટર પહેરીને જો.
લે મારું ના કોઈ ના કાઢું. હા, તે મૂકી દે.
હા કાકીજી,
આ બેટા, આપણે બધું આપણે દુકાન જેવું બેટા.
લે હેડો તાણ વાઘુબાને ફોન કરીને અમે જઈએ ઘરે.
બસ લે, એવું નહીં ચાબા બનાવો.
હો ના ના
સંપર્ક બે હતા ગામડા પડ્યા બે કામ પર.
સીધા. તો મિત્રો, હવે અમે દર્શન કરી લીધા છે માતાજીના અને અમે ઘરે જઈએ. કાકી વાહન ધોવા તાર તમે પણ અમે ઘરે જઈએ.
હા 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 બેટા, હા જો બા સીધા.
હા હો, સીધા તો સાચવીએ છીએ. તો ઠંડી જેવી પડે. હા,
ઓહો, એક જ તો ઠંડી હા કરજો.
વાઘુબાને કહું. હા બા, આવજો આવજો.
હા, ચિંજો. હા ને હા કરજો છોકરાને.
એ હા,
નો બધી કામ કરે છે.
લે ભયા, ઘરે જઈએ. ક્યાં જતા પપ્પા? બોલાવું. તો મિત્રો, અમારા માતાજીના દર્શન કરી લો. કાળીમાં, જહુમાં, સિકોતરમાં, ગોગા બાપા ના બધા ગરબાશી. એ મારા હીરો
અલે બોલો.
ગટાભાઈ ઘરે જાવું હ. અને આપણું ઘર છે મિત્રો.
આ વખતે જવાય છે.
તો ગાડી અહીંયા ઊભી રાખી છે આપણે. તો ઘરે જવાનું હે. ચો જ્યાં
હા હા, દે દૂંગા, ચિંતા મત કરો.
તો જો, તો મિત્રો
લો લો,
જો કરશે આપણે હમું કરાવવાનું. રહેતા નહીં એટલે હમું કરીને શું કરવાનું?
ચાલો.
ભગવાન કરશે. પેલી સાઈડ બે મકાન છે આપણે.
પપ્પા, પેલા
હા, ગઈ
ના જો
ચાલુ હતું.
અત્યારે બંધ છે.
હા,
મિત્રો, જો અમારા ગટાભાઈ છોકરાની સાયકલ પડી ને તો ઓનલાઈન જાવીશ. તાર પપ્પાને કે નવી લેવરાવો.
અચ્છા,
તૂટી ગઈ બેટા આ તો સાયકલ તો જો.
અને તૂટી જાય છે. એટલે તૂટી જાય છે.
આવન સાયકલ છે. ચા ઢોરા છે બેટા.
ચાદો રે ભાઈ તું.
બાર બાર હમણાં લેવરાવો, નવી લેવરાવો સાયકલમાં છોડીને. સાયકલ હે, ટેટર નહીં.
હા, લઈ લે લઈ લે.
તો મિત્રો, અમારે સીધો ગાડી સાયકલ ભાઈની લઈ લીધી જો. હા જો
મારો ભીડે.
વાઘભાઈ, તો આગળ ઊભી રાખી ગાડી આપણે.
અમે નહીં, અમારા જૂના કલાકાર છે ગોડો કાકો છે, અમારા કાકો થાય છે અને પધાર્યા છે એમના પાર્લરે. તો ભજન કલાકાર છે સરસ મજાના. તો અવશ્ય મિત્રો કોઈ ભજન પ્રસંગનો પ્રોગ્રામ હોય તો મારા અંગાત કોઈ મારો પ્રોગ્રામ તમે આલતા હોય તો ગોડા કાકાને પણ આમંત્રણ આલજો. સસ્તા બજેટમાં આપણે કરી દઈશું. તો અવશ્ય મુલાકાત કરજો. આખું રિધમ સાઉન્ડ બધું લાવશે. લાવશો કે નહીં લાવો? કહેજો બે શબ્દો.
જય માતાજી મિત્રો, આ ગુબા આવ્યા છે મારા જોડે અને ભજન પ્રોગ્રામ હોય તો કહેજો અમને, બરાબર?
ભજન પ્રોગ્રામ હોય તો તો અવશ્ય સરસ મજાના ભજન કોઈ છે તો અવશ્ય એમનો કોન્ટેક્ટ કરજો અને ના કોન્ટેક્ટ થાય તો મારો કોન્ટેક્ટ કરજો. વિજાપુર તાલુકા, સોરી વડનગર તાલુકાનું મિર્જાપુર ગામ છે.
મિર્જાપુર.
અને મને પ્રોગ્રામ આપો તો ભજન કલા ભજનનો કોઈ પ્રોગ્રામ હોય તો અવશ્ય મારો કોન્ટેક્ટ કરજો. સરસ મજાના ભજન ગાશે અને એમનું પણ ચાલ્યા કરે, મારું પણ ચાલ્યા કરે. તો મિત્રો બની રહેજો વિડીયોમાં. જય માતાજી.
જય માતાજી.
તો મિત્રો અહીંયા આગળ આપણે સિદ્ધરાજના ફોર્મલ કપડા મસ્ત મજાના બ્લેક કલરના સીવડાયા છે, માપ લેવડાવી છે તારા ભરતભાઈ. તો ચાજો માર સીધો પેલી સાઈડ હો. તો અહીંયા આગળ સીધાના આપણે ફોર્મલ કપડા સીવડાવડાયા હે. હવે આપણે ચા પી લઈશું ને વાઘુભા અહીંયા વાત કરે. આપણે ગોપાલજીને ત્યાં ચા પીવાની, ચા પી લઈએ. ચા પીવડાવો,
આવો આવો રીના બેન, આવો, ચા પીવડાવું.
ચા પીવડાવો ચા મગ. તો મિત્રો જો આપણે ફોન મસ્ત વાઘુભાનો હોશ કરાવી દીધો હે અને આપણે કવર એટલે કવરાવી દીધું. બધો ખર્ચો મારે જ ભોગવવો પડે, કેમ કે સિદ્ધરાજે તોડી દીધું હતો ને એના હિસાબે. પરફેક્ટમાં આપણે બધા ફોન હોશ કરાવીએ. સોએબભાઈ ત્યાં અહીંયા આગળ મસ્ત મજાનો કરી દીધો.
બરોબર શૂટિંગમાં ગયા છે. હા ભાઈ, ચાલુ રહ્યો વિડીયો.
સારું.
તો મિત્રો અમારા સરસ મજાના મિત્ર છે અને એમને એમને સરસ મજાની ગિફ્ટ લાવેલા છે અમારા માટે. પ્રેમ ભાવ વસ્તુ મોટી શું શું કહેવું, ગિફ્ટ નાની હોય કે મોટી હોય. તો અમારે જોઈએ આપણે આપણો ફોટો છે અને કેવું બનાવ્યો છે, બનાવેલો છે કમ્પ્લીટ. અને ક્યાંથી ફોટો લીધો તમે?
હા, ઇન્સ્ટાગ્રામ માં.
ફોટો ક્યાં લીધો મારો? એમાં પાઘડી વાળો છે?
હા,
હા, ફેટા વાળો. Ready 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 ready. વાહ ભાઈ વાહ, સરસ. Thank you so much, ધન્યવાદ, તમારો ખૂબ ખૂબ આભાર. દોસ્તો જોઈ શકો છો મારી માની છોકરાનો બૂમે બૂમ પર એવો ફોટો બનાવ્યો છે. ખરેખર સરસ મજાનો ફોટો છે, જોરદાર ફોટો પણ લાગે છે, સરસ મજાનો મઢાયેલો છે ફોટો એમને. તો thank you so much, તમારો ખૂબ ખૂબ આભાર આટલો પ્રેમ ભાવ આલો બદલ. જય શ્રી કૃષ્ણ, રામ રામ. પાડો ફોટો, ફોટો પાડો. બાબુ ફોટામાં હાલ બસ પાડો તમે બધા ફોટો પાડો.
બસ મારો વાંધો નહીં, તમ તારા પાડાય.
ઓકે, આવી તમે જાઓ. ચલો ચલો ચલો, પણ તમે શાંતિથી બેહો તમે જરા.
અને ખાટ હા.
હા, લેતો અને પેલું ખાલી પેલું કરી દેજે.
પારો બાલા ફોટો પાડી દે.
તું કાજુ તું તે તાર કપડા બગાડ્યા બેટા, ચોકલેટ વાળા કર્યામાં છોડી કપડા તું એ. ચમ ચમ કિંજલ બેન મારવા જ્યો છે મલા હવે.